ડબ્લ્યુએચઓના તાજેતરના રિપોર્ટમાં ચોંકાવનારી જાણકારી સામે આવી છે. એકત્રીસ ટકાથી વધુ ભારતીયો દારૂનું સેવન કરે છે. તેમાં પુરુષોની સંખ્યા મહિલાઓ કરતાં બમણી છે. રિપોર્ટ અનુસાર પંદરથી ઓગણીસ વર્ષના ભારતીય કિશોરોને દારૂની લત લાગી છે. તેમાં તેર પોઈન્ટ નવ ટકા યુવક છે, જ્યારે અગિયાર પોઈન્ટ ચાર ટકા યુવતી છે. તે ઉપરાંત સાત પોઈન્ટ એક ટકા યુવાઓ મહિનામાં અનેક વાર અને ભારે માત્રામાં દારૂ પીએ છે, જ્યારે પાંચ પોઈન્ટ બે ટકા યુવતીઓ એવું કરે છે. વર્ષ બે હજાર ત્રીસ સુધી ભારતમાં પ્રતિ વ્યક્તિ વપરાશ વધીને છ પોઈન્ટ સાત લીટર થવાનું અનુમાન છે, જેમાં યુરોપિયન દેશ નવ પોઈન્ટ બે લીટરની સાથે ટોચ પર છે. ડબ્લ્યુએચઓના દારૂ અને સ્વાસ્થ્ય તથા માદક દ્રવ્યોના સેવન સંબંધિત વિકારો પરના વૈશ્વિક રિપોર્ટ અનુસાર વિશ્વભરમાં દર વર્ષે વીસ મોતમાંથી એક મોત દારૂને કારણે થયા છે. અંદાજે છવ્વીસ લાખ લોકો તેને કારણે જીવ ગુમાવે છે, જે કુલ મોતના ચાર પોઈન્ટ સાત ટકા છે. ભારતમાં પ્રતિ એક લાખની વસ્તી પર દારૂને કારણે મોતનો દર આડત્રીસ પોઈન્ટ પાંચ છે, જ્યારે ચીનમાં સોળ પોઈન્ટ એક છે. ભારતીય પુરુષોમાં ચીનના ઓગણત્રીસ પોઈન્ટ છ ટકાની તુલનાએ મોત તેજીથી વધ્યા છે. ભારતીય મહિલાઓમાં ચાર ગણા વધુ મોત છે. પ્રતિ લીટર દારૂના સેવનને કારણે થનારા મૃત્યુ નિમ્ન આવકવાળા દેશોમાં સૌથી વધુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.